અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટના ટ્રસ્ટી દેવચંદભાઈ સાવલિયાના માર્ગદર્શન હેઠળ પ્રાકૃતિક ખેત ઉત્પાદનને પ્રોત્સાહન આપવા હેતુ ઝેરમુક્ત ખોરાક લોકોને સરળતાથી મળી રહે તેવા અભિગમ સાથે બગસરા પ્રેરિત ધરતી રક્ષા એગ્રો પ્રોડ્યુસર કંપની છેલ્લા આઠ વર્ષથી પ્રાકૃતિક કૃષિ અભિયાન ચલાવી રહેલ છે ખેડૂતોનો ખેત ઉત્પાદન ખર્ચ ઘટે અને રસાયણ ખાતર અને જંતુનાશક દવા મુક્ત ખેતી ખેડૂતો કરતા થાય તેવા પ્રયત્નશીલ અભિયાન અંતર્ગત પ્રાકૃતિક ખેત ઉત્પાદનને પ્રોત્સાહન આપવા તેમજ ઝેર ખોરાક લોકોને સરળતાથી મળી રહે તેવા શુભ સ્વામિનારાયણ મંદિરના સ્વામી વિવેક સ્વરૂપ સ્વામી પ્રફુલભાઈ સેજડીયા કુલદીપભાઈ પ્રતિષ્ઠિત પ્રકૃતિ પ્રેમી આગેવાનો ખેડૂતો મહિલા મંડળની બહેનો ઉપની ઉપસ્થિતિમાં ધરતી રક્ષા પ્રાકૃતિક મોલનો શુભારંભ કરી ખુલ્લો મૂકવામાં આવ્યો છે પ્રાકૃતિક મોલનો બગસરા શહેરમાં શુભારંભ થતાં તેનો આનંદ વ્યક્ત કરેલ ધરતી રક્ષા પ્રાકૃતિક મોલમાં સંસદ દ્વારા ચાલતા મહિલા મંડળની બહેનો દ્વારા તૈયાર કરેલ વિવિધ વસ્તુઓનું વેચાણ કરવામાં આવશે તાલુકામાં લોકોની સારી સુખાકારી માટે પ્રારંભ કરેલ મોલની સેવાને સૌએ બિરદાવેલ હોવાનું મહેન્દ્રભાઈ પાથરે જણાવ્યું હતું તો અમારા ધરતી રક્ષા કંપનીના હું પ્રમુખ તરીકે કામ કરું છું અને ઓછામાં ઓછા પાંચક વર્ષથી અમને એમ હતું કે બગેસરા તાલુકાની જે સમાજની જે દરેક સમાજ થોડુંક ઓર્ગોનિક ખાતું થાય દવા વિનાનું ખાતું થાય એટલા માટે અમારી થોડીક ઝુંબેશ હતી તો આ સાહેબ અમને એમ થયું કે આપણે મોલ ખોલીએ અને દરેકની જે કાંઈ ઓર્ગોનિક વસ્તુ હતી એ પડી રહેતી હતી એટલે મેં કીધું પડી ન રહીએ અને માણસોને મળે એટલા માટે આપણે આ તાલુકામાં નથી આપણે ખોલીએ એટલે અમે આજે એનું ઉદઘાટન કર્યું પણ આજે અમને ઉદઘાટ ઉદઘાટન કરતાં કરતાં અમને એટલો બધો સફળતા મળી કે એની વાત પૂછવામાં કારણ કે માણસોના અને બૈરાઓના એટલો સાથ સહકાર મેળવ્યો જે જે કંઈ બૈરાઓ પોતે ઓર્ગોનિક હાબુ છે શેમ્પુ છે જે એવું બધું બનાવતા હતા એ બધી આઈ કંઈ આઈટમો મૂકી પછી પ્લસ જે દવા વિનાની જે દવા બનતી હતી ઓર્ગોનિક દવા કે મોલને ખૂબ અસરકારક કરે એ દવા અમે આ બધું અને અટાણીએ હવે અમારો એ જુમે છે કે આમાં ખાતર કે દવા પેસ્ટિઝાઈડ દવા નહીં હોય ગમે તે છે આમાં ગમે તેને ટેસ્ટ કરી લેવાની છૂટ છે અને ભવિષ્યમાં અમારો આ પ્લાન છે બધા સારું જીવન બને એટલા માટે મેળ છે બ્યુરો રિપોર્ટ ખબર ગુજરાત લાયો